KITCHEN GALLERY 123માં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે રાજીગરાના લોટની ફરાળી ભાખરી. બેનો, વ્રત અને તહેવારમાં આપણે જ્યારે ઉપવાસ કરતા હોઈએ છીએ ત્યારે શું બનાવવું ને શું ખાવું એ બહુ મોટા મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે. ફરાળી વસ્તુ તો ઘણી બધી બનાવી શકાય, પણ મોટાભાગની વસ્તુ છે ને એ તેલમાં બનતી હોય છે, તેલમાં તળીને બનાવાતી હોય છે. એટલા માટે કેટલાક લોકોને આવું તેલવાળું ફાવતું ન હોય ને કેટલાક લોકો હેલ્થને ધ્યાનમાં રાખીને તેલવાળું ખાતા ન હોય, ત્યારે ફરાળી ભાખરીનો ઓપ્શન છે ને એ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો શરૂ કરીએ આ ફરાળી ભાખરી કેવી રીતે બનાવી શકાય એની વિગતે વાત હું તમને આજના વિડીયોમાં કરવાની છું. સૌપ્રથમ આપણે રાજીગરાનો લોટ લેવાનો છે. મેં અહીંયા હાથી બ્રાન્ડનો રાજીગરાનો લોટ લીધો છે. તૈયાર આવી રીતે પેકેટ મળે છે. જો તમારા ઘરમાં પડ્યો હોય કે ઘરમાં રાજીગરો હોય તો એને મિક્સરમાં દળીને પણ એ લોટનો ઉપયોગ કરી શકાય. હવે 3 ભાખરી થાય ને એટલો મેં લોટ લીધો છે અને એમાં એક જ ચમચી મેં તેલ નાખ્યું છે અને થોડુંક નાખ્યું છે એમાં મેં નિમક. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી અને સાવ ગોળાના ઠંડા પાણીથી જ એને ભાખરી આપણે જે સામાન્ય રીતે બનાવતા હોઈએ છીએ એવો કઠણ સરસ મજાનો કણક બાંધવાનો છે, એટલે કે કઠણ લોટ બાંધવાનો છે એનો. જરાય ઢીલો લોટ હોય ને તો એ કૂણી રોટલી જેવું થશે, પણ હું તો એમ કહું છું કે આપણે રોજિંદી ભાખરી જે કરીએ છીએ ને એના કરતાં પણ વધારે છે જે આ કણક છે એ કઠણ બાંધવાની છે, કારણ કે થોડીક વાર રહેશે ને તો એ પાછું નિમક પાણી છોડશે એટલે ઢીલું પડી જાય. જુઓ, એમાંથી મેં સરસ મજાની ગોળ ભાખરી વણી છે અને વેલણાના ખૂણા ઉપરથી મેં કાપા પણ પાડી દીધા છે, એટલે ભાખરી ફૂલે નહીં અને સરસ કડક થાય. આમ પોચી થશે ખાવામાં અને આમ બિસ્કિટ જેવી કડક થશે. તો આવી રીતે એ કણકમાંથી, એ લોટમાંથી સરસ મજાની ગોળ ભાખરી વણી અને લોઢી ઉપર ધીમા ગેસે ચોળવાની છે. ગેસની ફ્લેમ તો ધીમી જ રાખવાની છે, તો જ એ સરસ મજાની ચડે. જો મેં ઉથલાવી છે ત્યારે તમે જોઈ શકો છો કે જરા પણ બળી નથી અને એકદમ બ્રાઉન કલરની એ શેકાઈ રહી છે. જો તમારી પાસે આવું લાકડાનું ઢોકળું હોય તો એનાથી દબાવીને પણ તમે ભાખરીને ચોળવી શકો છો, નહીંતર કપડું લઈને પણ આવી રીતે દબાવતા જાઓ અને ચોળવતા જાઓ, પણ ગેસની ફ્લેમ તો તમારે ધીમી જ રાખવાની છે. અને આવી રીતે બંને પડ વન બાય વન ઉથલાવતા જવાનું અને ચોળવતા જવાનું. જુઓ, ભાખરી બે સાઈડ સરસ રીતે ચડી ગઈ છે અને એકદમ સરસ ક્રિસ્પી, દેખાવમાં જ ખ્યાલ આવે છે કે આ ક્રિસ્પી બની છે ભાખરી અને સરસ રીતે શેકાઈ ગઈ છે. બીજી ભાખરી પણ મેં લોઢીમાં નાખી દીધી છે અને આ ભાખરી સરસ રીતે ચડી ગઈ છે એટલે મેં પ્લેટમાં ઉતારી લીધી છે. હવે એની ઉપર લગાડો એક ચમચી સરસ મજાનું દેશી ગાયનું ઘી મારી પાસે છે અને એ મેં લગાડ્યું છે. જુઓ તમે કેટલી સરસ મજાની આ ભાખરી તૈયાર થઈ છે, જોતાં જ મોંમાં પાણી આવી જાય, બરાબર? તો વ્રત ઉપવાસમાં જ્યારે પણ તમે રહ્યા હો ત્યારે સવારમાં ઉઠીને જો નાસ્તો કરવાની તમને આદત હોય તો સવારમાં આવી એક ભાખરી તમે ચા સાથે, દૂધ સાથે કે દહીં સાથે લઈ લ્યો, એટલે આખો દિવસ બપોર સુધી તો તમારો એમનેમ એ નીકળી જ જાય. અને ભાખરી છે ને આ એ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે.
તો રાજીગરાના લોટની આ ફરાળી ભાખરી, એટલે કે રાજીગરો કેટલો ગુણકારી છે ને એ બેનો તમે ગૂગલમાં સર્ચ કરી લેજો. આ વિડીયોમાં જો હું એ વસ્તુ કહેવા માગીશ તો બહુ જ લાંબો થઈ જશે. રાજીગરો ખૂબ જ ગુણકારી છે. હું તો તમને ત્યાં સુધી કહીશ કે આપણે માત્ર એને વ્રત ઉપવાસમાં જ મૂકી દીધો છે. જો બેનો, દરેક વ્રતની પાછળ છે ને એક વિજ્ઞાન હોય છે. તો આપણે વ્રત ઉપવાસમાં આવી રીતે ફરાળી વસ્તુ ખાઈએ છીએ, એમાં અમુક વ્રતમાં તો ખાસ સાંબો છે, રાજીગરો છે એ જ લેવાનું હોય છે. તો એ વિજ્ઞાન એની સાથે જોડી દીધું છે, એટલે કે આ બધું ખાવું એ ફાયદાકારક છે. માટે તમે ગૂગલમાં સર્ચ કરી લેજો કે આ વસ્તુ કેટલી અગત્યની છે, કેટલી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. મારા દરેક વિડીયો હેલ્થને ધ્યાનમાં રાખીને જ હોય છે. તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો? જો તમે આ અને આવા જ પ્રકારના વિડીયો જોવા માંગતા હો તો kitchen GALLERY 123ની અવારનવાર મુલાકાત લેતા રહેજો. અને જો તમને આ રાજીગરાની ભાખરીની રેસીપી ગમી હોય તો તમે અચૂક બનાવજો, અને જો તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. આવજો.